રાંધણ ગેસના બાટલાના ભાવમાં રૂપિયા 50ના તોતિંગ ભાવ વધારાથી ગરીબ અને મધ્યમ વર્ગને કમરતોડ ફટકો પડ્યો છે. ગરીબ અને મધ્યમ વર્ગ મોંઘવારીમાં રોજબરોજ પીસાતો જ જાય છે. રોજબરોજ રોજિંદી જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓના ભાવ આસમાને આંબતા ગયા છે. આવી કારમી મોંઘવારીમાં ઘર ચલાવવું દુષ્કર બની ગયું છે તેમ કહીને સુરત કલેક્ટરને આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રાંધણ ગેસના ભાવ વધારો પાછો ખેંચવા મુદ્દે આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ મહેન્દ્રભાઈ નાવડિયાએ જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી દેશની આર્થિક, આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય નીતિને કારણે વેપાર ધંધાની હાલત ખૂબ જ ખરાબ છે. આથી સામાન્ય અને મધ્યમ વર્ગના લોકોનું જીવન જીવવું ખૂબ જ મુશ્કેલ થઈ ગયું છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા અવારનવાર દેશના વિવિધ રાજ્યોમાં ચૂંટણી સમયે વચનો આપવામાં આવ્યા છે કે ગેસના સિલિન્ડર પર સબસિડી આપવામાં આવશે અને વર્ષમાં હોળી, દિવાળીના તહેવારોમાં ગેસના બાટલા ફ્રીમાં આપવામાં આવશે, પરંતુ ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાત સહિત કોઈપણ રાજ્યમાં ગેસના બાટલા ફ્રીમાં આપવાનું ચાલુ કરવામાં આવ્યું નથી.
જી બેન, શું રજૂઆત સાથે આજે આવ્યા છો?
આજે સુરત શહેર આમ આદમી પાર્ટી સુરત શહેર મહેન્દ્રભાઈ નાવડિયા પ્રમુખશ્રીની આગેવાનીમાં આજે તમામ સંગઠનના સાથીઓ સાથે કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરવા માટે, આવેદન આપવા માટે આવ્યા છીએ કે જે કેન્દ્ર સરકાર દ્વારા જે ગેસના બાટલા, એટલે કે રાંધણ ગેસના બાટલામાં જે ભાવ વધારો કરવામાં આવ્યો છે, 50 રૂપિયાનો જે ભાવ વધારો કરવામાં આવ્યો છે, તાત્કાલિક ધોરણે પાછો ખેંચવામાં આવે એવી માંગ છે. કારણ કે જ્યારે ભાજપની સરકાર નહોતી કેન્દ્રમાં, ત્યારે આ જ ભાજપના નેતાઓ એમ કહેતા હતા કે ભાઈ, મારી બેનની આંખોમાંથી અમે આંસુડા નહીં આવવા દઈએ જો અમારી સરકાર બનશે તો. ત્યારે 340 રૂપિયા ગેસના બાટલાનો ભાવ હતો, ત્યારે એમને વધારે લાગતો હતો અને રોડ પર ઉતરી જતા હતા, ગેસના બાટલા લઈ લઈને ઉતરી જતા હતા, ભાજપનો મહિલા મોરચો ઉતરી જતો હતો. જ્યારે અત્યારે 850 રૂપિયા ભાવ થયો છે, તો અત્યારે ભાજપ કેમ ચૂપ છે? અત્યારે કેમ વિકાસની વાતો કરે છે? આવી મોંઘવારીમાં અત્યારે લોકોની આવક નથી વધી, લોકો આત્મહત્યા કરી રહ્યા છે એવી પરિસ્થિતિ છે. અને આવી પરિસ્થિતિમાં જે રાંધણ ગેસમાં 50 રૂપિયાનો જે વધારો કરવામાં આવ્યો છે એ ખરેખર ખૂબ દુઃખની વાત છે. એટલા માટે આમ આદમી પાર્ટી આખા ગુજરાત રાજ્યની અંદર તમામ જગ્યાઓ પર આવેદન આપે છે કે તાત્કાલિક ધોરણે આ જે ભાવ વધારો કરવામાં આવ્યો છે પાછો ખેંચવામાં આવે.
આ મુદ્દે વિરોધ કરતા વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ જણાવ્યું હતું કે તાજેતરમાં રાંધણ ગેસના સિલિન્ડરના ભાવમાં રૂપિયા 50નો વધારો કરી ગરીબ અને મધ્યમ વર્ગીય લોકોના રસોડાના બજેટને મોટી અસર થાય તેવું કામ કર્યું છે. આથી મહેનત મજૂરી કરનારા ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ગેસના ભાવમાં થયેલા વધારો પરવડે તેમ નથી અને જો આ ભાવ વધારો પાછો ખેંચવામાં ન આવે તો કરોડો લોકોને બે ટંકનું ભોજન ખાવાના ફાંફા પણ પડે તેમ છે. આથી રાંધણ ગેસના ભાવમાં કરવામાં આવેલો રૂપિયા 50નો વધારો તાત્કાલિક અસરથી પરત ખેંચવામાં આવે અને ભાજપે આપેલા ચૂંટણી વચનો પ્રમાણે ગુજરાતના લોકોને પણ સબસિડીવાળા સસ્તા ગેસના બાટલા મળે અને વર્ષે દિવાળી, હોળી જેવા તહેવારોના સમયમાં ગેસના બાટલા ફ્રીમાં મળે. Bureau report, LK Star News, Surat.